સાત જુલાઈના રોજ સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક લૂંટ વિથ મર્ડરના બનાવ બન્યા હતા જેમાં સોનીના દુકાનમાં જે લૂંટ થઈ હતી અને એના માલિક આશીષભાઈ પ્રતિકાર કરતા જોઈએ એના ઉપર ફાયરિંગ કરવામાં આવી હતી જેમાં એના મૃત્યુ નીપજેલા હતા અને જ્યારે આરોપીઓ ભાગતા હતા ત્યારે ત્યાંની સ્થાનિક લોકો જોએ એના પકડવા માટે પાછળ પડાવ તો એના બે લોકોને બી સમાન ઇન્જરી કરવામાં આવી હતી ફાયરિંગ દ્વારા જોઈએ તાત્કાલિક પબ્લિકના હેલ્પથી જો પબ્લિકે એક આરોપી ત્યાંથી પકડાઈ ગયા હતા જો અને દીપક જો પાસવાન અને એના પૂછપરછમાં એવું આપણને જાણકારી મળી કે આ લોકો દીપક જો આરોપી છે આ પહેલે બી અહીંયા રહી ચૂક્યા છે સુરતમાં કામ ધંધા માટે કડોદરા વિસ્તારમાં પહેલે રહેતા હતા અને અમુક માસ રહ્યા પછી જતા અને બનાવને ફરી પહેલાં બી એક માસ જેટલા રહી ચૂક્યા છે અહીંયા જોઈએ અને એના ખબર હતી કે આ વિસ્તારમાં જો રાત્રના સમય નવ વાગે પછી જ્યારે આ દુકાન બંધ થતી હોય છે તો આપણા જેટલા બી ગોલ્ડ છે ગોલ્ડ જો આ લોકો આ મૂકે છે તો એના ધ્યાનમાં રાખીને આ બીજા આરોપીઓને ત્યાં બિહાર રાજ્યના હાજીપુર જિલ્લા હાજીપુર વૈશાલી જિલ્લામાંથી આ અમુક અમુક આરોપીઓને બોલાયા જોઈએ અને પછી જો આ લૂંટને અંજામ આપે અને જ્યારે પોલીસ એના દીપકને પૂછપરછ કરી જોઈએ પૂછપરછ પછી જોઈએ આપણને એવું જાણવા મળ્યા કે બે ત્રણ ઓર હાર્ડકોર ક્રિમિનલ્સ છે આ કરીને ત્યાં ભાગી ગયા છે બિહાર તાત્કાલિક ટીમો અહીંયાથી જોઈએ એટલા પ્રાથમિક ઇન્ફોર્મેશન પે અહીંયાથી બે પીઆઈ એક પીએસઆઈ લગભગ નવ જેટલા કુલ બાર લોકોને અલગ અલગ ત્રણ ટીમ અહીંયા તે બિહાર જતી રહી હતી જોઈએ ત્યાંને સ્થાનિક પોલીસના મદદથી આ ઘણા દિવસોના પ્રયાસથી જોએ આપણે ત્યાંથી બે આરોપીઓને પકડવામાં સફળતા મળી છે જોઈએ જેમાં એક આરોપી સંજય ચંદ્રદેવ કરીને છે જે હાજીપુરમાંથી પકડાય છે અને એક બીજા આરોપી છે અવિનાશ જે સમસ્તીપુર જિલ્લામાંથી પકડા પકડાય અને આ આરોપીઓના સતત જો એ લગભગ એક અઠવાડિયાથી આ ઓપરેશન ચાલતા હતા આ લોકો આપણા ઘર વારંવાર જો બદલતા હતા જો છુપાવાની જગ્યાઓ બદલતા હતા જોઈએ અને ત્યાં આરોપીઓ જ્યારે પકડાય તો આ આરોપીઓને બહુ જ સિરિયસ જો ગુનાહિત ઇતિહાસ ઇતિહાસ પર છે જોઈએ આમાં જો ચંદ્રદેવ છે અને આ જેટલા બી આરોપીઓ પકડાયા છે અવિનાશના સિવાય જો બાકી જો ત્રણ આરોપી છે આ લોકો જો બેંક ડકેતી પેટ્રોલ પંપ ડકેતીઓ જોઈએ હથિયાર વડે લૂંટ કરવાના જોએ આ મોટી રકમને જો ચીલ ઝડપ કરવાના જોઈએ નાર્કોટિક્સના કેસીસ આ પ્રકારના કેસીસમાં બધા આરોપીઓ સંડવાયેલા છે જે અમે ઇન્ફોર્મેશન બિહાર પોલીસમાંથી મળી છે જો આમાં ખાસ કરી જો સંજય ચંદ્રદેવ છે પાસવાન એના ઉપર જો પાંચ જેટલા સિરિયસ ગુના આ પ્રકારના ડકેતી અને આ પ્રકારના ગુના દાખલ થયા છે જો દીપક પાસવાન છે જો અત્યારે સૌ પ્રથમ અહીંયાથી પકડાયા હતા એના ઉપર સાત ગુના છે આ તમામ ગુનાઓ બી ડકેતી અને બેંક રોબરી અને આના પેટ્રોલ પંપ રોબરી આ પ્રકારના ગુનાઓ છે અને ત્રીજા આરોપી એક જો પિન્ટુ પાસવાન છે અત્યારે આ અમારા વોન્ટેડ છે ચાર પૈકી ત્રણ આરોપી પકડાઈ ગયા એક આરોપી જો વોન્ટેડ છે એના ઉપર બી છે ગુના આ પ્રકારના ગુના સંડવાયેલા છે આ લોકો જો અલગ અલગ ગુનાઓ ગુનાઓમાં જ્યારે જેલમાં હતા ત્યારે બધા ત્યાં જેલમાં ભેગા થયા જોઈએ અને પછી આ લોકો અમને એક ગેંગ બનાવી જોઈએ ગુનાહિત પ્રવૃત્તિ કરવા માટે તો અત્યારે જો આરોપીઓ પકડાયા છે અને મુદ્દામાલમાં જો ગેલ દસ લાખ રૂપિયાની જો રકમ હતી આ બી મળી ગયા છે જો મુદ્દામાલ અને એના સિવાય જો આરોપીઓનો ટ્રાન્ઝિટ રિમાન્ડ ઉપર ચાર દિવસના રિમાન્ડ ઉપર લઈ આવવામાં આવેલા છે અત્યારે વધુ જ એના પૂછપરછ અહીંયા ક્યાં હતા બીજા ઓર કોઈ બી એમાં સામેલ છે કે નહીં કોઈ ટીપ આપે છે કે નહીં આ બધા તમામ પ્રકારના જો ઇન્ટ્રોગેશન જો રિમાન્ડ લેવા પછી જો કરવામાં આવશે જો આમાં શું છે આરોપીઓ એટલા રીડા છે એને ખબર છે કે એના પકડવા માટે જો મોબાઈલ એક બહુ બધા ટેકનિકલ સાધન હોય છે તો જ્યારે આ બિહારમાં ત્યાં જ મોબાઈલ છોડીને મૂકીને બંધ કરીને આવ્યા હતા જો અહીંયા ગુજરાતમાં કોઈ જગ્યાએ મોબાઈલના કોઈ કમ્યુનિકેશન હતા નહીં જોઈએ પરંતુ પછી જો જ્યારે આ દીપક અમને મળ્યા આના પછી ઇન્ટ્રોગેશન ફર્ધર જો કર્યો અને સાથે અમારા જો સુરત માટે સૌથી લકી આપણા સીસીટીવી કેમેરા નેટવર્ક છે જો એ તો આ નેટવર્કનો બી અમે લોકો બેક ટ્રેક જો સુરત શહેર પોલીસને ખાસિયત છે કે બેક ટ્રેકિંગ અમે લોકો અમારા જો કર્મચારીઓ છે પોલીસ જવાનો છે બહુ સરસ રીતે કરે છે એના પૂરે તમામ કેમેરાઓને કરી અમારે 300 જેટલા કેમેરાનો બેક ટ્રેક કરીને અમે લોકો બધી જગ્યાએ પહોંચા એના ફૂટેજીસ મળા ફૂટેજ મળ્યા પછી આપને ખ્યાલ હશે તો બે લોકો જો એના 2000 રૂપિયા ભાડા પે જો એના મકાના પેલા હતા એના ઉપર બી ગુના દાખલ કરવામાં આવ્યો છે તો આ બધું વિસ્તારમાં સમય કેમેરામાં જે ફૂટેજ મળા કેકિ જે દુસે આપ બનાવ હતા આના લોકો તો માસ્ક બી એના ચહેરો છુપાવના પ્રયત્ન કરા હતા જો તો એનાથી બેક અમે તો બધા ઘરમાટી પકડાય જ્યાં અમે લોકો સતત જો આ લોકો ઘર ચેન્જ કરે તો પોલીસ બી પાછળ પાછળ આપણી રહેતી હતી જોઈએ તો જ્યારે એના ભાગતા ભાગતા એક ઘરમાં જ્યાં તો બંને પકડાયા એક હાજીપુરમાંથી એક આપણા સમસ્તીપુરમાંથી પકડાયા જોઈએ ત્યારે આપણા એક સગા સંબંધીના ઘરમાં હતા જોઈએ ત્યારે પોલીસ એને કોર્ડન કરીને ઘરમાંથી એના પકડાઈ જાય જો દીપક પાસવાન છે જો આપણા આ બધા જો એક તરફ વાત કરીએ તો આ ગેંગ લીડર છે આ જ લઈને આયા હતા બીજા ત્રણ લોકોના જોએ આ પહેલાં અહીંયા કડોદરા વિસ્તારમાં હતા મજૂરી કામ કરતા હતા પછી જો ત્યાંથી આ બધા એને ખબર હતી આ વિસ્તારમાં કઈ આઉટ એકદમ શહેરના છેવાડાના વિસ્તાર છે અને રાત્રેમાં કઈ પ્રકારની એક્ટિવિટી છે એને ખબર હતી જોઈએ એના પછી આ બોલાઈને લઈએ અને બીજા જેટલા આરોપીઓ છે આ બધા એના સાથે જેલોમાં અલગ અલગ જેલોમાં સાથે અલગ અલગ ગુનાઓમાં જ્યારે સાથે ભેગા થાય ઘણા બધા ગુનાઓ એવું છે કે જો ઇન્ડિવિજઅલ અલગ અલગ ગેંગ સાથે કરેલા છે તો આ લોકો જ્યારે જેલમાં હતા ત્યારે બધા નક્કી કરતા હતા કે આપણા ત્યાં જઈએ તો ત્યાં તો વધુ એના માલ મળે જોઈએ સિવાય